જો ચાલુ જો જો બરાબર આવે તો હું વચ્ચે માઇક લઈને આવી જઈશ, બરાબર? એટલે સુધી દેખાશે તને. લે. દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે નેશનલ હાઈવે ઉપર આપણે આવ્યા છે, જે વાંકાનેર નેશનલ હાઈવે ઉપર અહીંયા લગભગ ત્રણથી ચાર જગ્યાએ અલગ અલગ મૂર્તિઓ બનાવે છે અને કલરફુલ મૂર્તિઓ બનાવે છે. અને ગણેશ ચતુર્થી આ થોડા દિવસોની અંદરમાં આવી રહી છે, ત્યારે ગણેશ ભગવાનની વિવિધ પ્રકારની મૂર્તિઓ વાંકાનેરની અંદરમાં અસંખ્ય જગ્યાએ પંડાલ થાય છે અને ગણેશ ભગવાનની પૂજા અર્ચના થાય છે. તો વાંકાનેરના જે ધર્મપ્રેમી લોકો છે, જે ગણેશ ભગવાનને દુંદાળા દેવને માનવાવાળા જે લોકો છે, એમને કેવી મૂર્તિ લેવી છે અને કેવી મૂર્તિ ચોઈસ કરવી છે એના માટે અહીંયા બે થી ત્રણ જે પંડાલ જે છે મૂર્તિના જે બનાવે છે જે લોકો, એની પાસે આપણે જઈએ છીએ અને કેવી કેવી મૂર્તિ બનાવે છે અને કેવી રીતે બનાવે છે એના વિશે આપણે વિગતવાર હું આપણે BHATI TVના માધ્યમથી બતાવું છું. તો ચાલો આપણે જઈએ પંડાલની અંદર. ચાલો, હું તમને જે આ નેશનલ હાઈવેનું તમને એક આ લોકેશન બતાવું છું. જો તમે જોઈ શકો છો આ નેશનલ હાઈવે છે વાંકાનેરનો, અને જે આ એમના જે પંડાલ જે છે જો એ હું આપને બતાવું છું તમારે, એટલે તમને ખ્યાલ આવી શકે. જો નેશનલ હાઈવે જે મચ્છુ નદી જે છે ત્યાં જ એને બાજુની અંદરમાં જ આ એમનો પંડાલ જે છે તમે જોઈ શકો છો. જુઓ, એટલે અલગ અલગ મૂર્તિઓ તમને અહીંયા મળી જવાની છે. મિત્રો જો મૂર્તિઓ અત્યારે વેચવાનું ચાલુ થઈ ગઈ છે. અને કયા ગામથી લઈ જાઓ છો અત્યારે?
લુણસર.
લુણસર. હવે કયા ઠેકાણે અહીંયા રાખશો તમારે? ક્યાં છે તમારું ગણેશ, શું નામ છે એમનું?
હર્ષદભાઈ.
હર્ષદભાઈ આવ્યા છે. જો આ ગણપતિ બાપાની આ મૂર્તિ લઈ જાય છે. એટલે જો અત્યારથી ગણપતિ બાપાની જે મૂર્તિઓ ખર્યું છે તો આપ જોઈ શકો છો, સરસ મજાના ગણપતિ બાપાના જો આપને દર્શન કરાવું છું. લુણસરની અંદરમાં આ મૂર્તિ સ્થાપના કરવામાં આવશે. તો તમે પણ ખરેખર એક વખત મૂર્તિઓ જો ખરીદવી હોય તો તમે પણ અહીંયા આવીને મૂર્તિ તમે ખરીદી શકો છો. અને મૂર્તિઓ જે છે જો છે જો છકડામાં અત્યારે લઈ જઈ રહ્યા છે. હર્ષદભાઈ, કેવું લાગી રહ્યું છે? મૂર્તિ કેવી છે? સારી છે?
મૂર્તિ જમાવટની.
હે કલર ને એવું કેવું છે? કલર કોમ્બિનેશન હે કેટલા હજારમાં લીધી આ?
અરે રેડી રેડી, કાંઈ ઘટે નહીં. આ લીધી એકાવનસો.
એકાવનસોમાં. આ કેટલા પાંચ પાંચેક ફૂટની હશે? કેટલા ફૂટની?
પાંચ ફૂટ, સાડા ચાર.
સાડા ચાર ફૂટની. વાહ વાહ, જો ભાઈ ખુશ છે અને ખરેખર આ મૂર્તિ કલરફુલ છે અને સારી મૂર્તિ છે. તો તમે પણ અહીંયા જે નેશનલ હાઈવે ઉપર આવીને તમે પણ આ મૂર્તિ ખરીદી શકો છો. આવી બીજી અન્ય શું?
જગમાલભાઈ.
જગમાલભાઈ, કેટલા વર્ષથી આ મૂર્તિઓનો કરો છો તમે?
અમે આઠ દસ વર્ષ જેવું થઈ ગયું અહીંયા ધંધો કરતા ને. ને
હા, અને આ વખતે કેટલી મૂર્તિઓ લઈ આવ્યા છે તમે?
આ આ આ વખતે અમે મિની મિની લેવા બસો અઢીસો મૂર્તિ જેવો લાવ્યા છે.
હા,
બાપા દાદાની દયા છે, બધી વેચાઈ જાય છે અને ગ્રાહક કેટલાય આવે છે. આ પેલા ઓળખીતા બધા ના નો પાડે, બધા મૂંગી મૂંગી બધા.
બરાબર છે. એટલે નાના નાની મૂર્તિ કેવડી હોય છે, મોટા મોટી તમને કેવડી મૂર્તિ વેચો છો તમે?
સાત ફૂટથી ચાલુ થાય, એક ફૂટ લગીને વેચી કાકા.
એ
ઉપરથી બીજી દસ બાર ફૂટની સરકારે ના પાડેલી છે, એટલે અમે એટલી બધી મોટી બનાવતા નથી.
બનાવતા નથી એટલે સરકારના હિસાબે એટલે તમે નથી બનાવતો, પણ કેટલા સાત ફૂટની બનાવો તમે બધા?
હા હા, સાત ફૂટની, સાત ફૂટ છું ઉપરની, આઠ ફૂટની ન બનાવી શકી. ઉપરથી અમને મને સાત ફૂટની.
બરાબર છે, એટલે સાત ફૂટની જ બનાવો છો તમે, બરાબર છે. અને વાંકાનેરમાં કેવો રિસ્પોન્સ તમને મળે છે વાંકાનેરના બધા?
વાંકા વાંકાનેરના બધા બહુ સારા માણસો છે, બધા બધા લઈ જાય, હસી ખુશી બાપા આનંદ રાખે.
હા, એ
હા, કાંઈ કેવું ન પડે, બાપાની દયા.
એ
ભલે તમે અંદર આંટો બાટો મારો, જુઓ અંદર મૂર્તિ, તમને આમ થાય છે કે મૂર્તિ બનાવેલી છે, બાપા અમને મહેનત કરાવે એટલી કરી, બાપા બાપાની દયા છે અમારે ઉપર.
જોઈ, હા, જો મિત્રો ખરેખર સરસ મજાની જો કલરફુલ મૂર્તિઓ જે છે અહીંયા, તમે ખરેખર આવીને એક વખત મૂર્તિ માટેનો તમે ટ્રાય કરો. નેશનલ હાઈવે. શું નામ તમારું?
જગમાલભાઈ.
જો જગમાલભાઈ પણ એક સારા કલાકાર છે, તો તમે જગમાલભાઈનો જે સ્ટોલ જે છે અહીંયા, એ આવીને લગભગ બસો અઢીસો મૂર્તિઓ છે, તો તમે જોઈ અને તમને પણ મૂર્તિ લેવાની ઈચ્છા થશે ચોક્કસ. જો મિત્રો હું આપને અલગ અલગ મૂર્તિઓ આ જગમાલભાઈ ને જો જગમાલભાઈનો જે આ પંડાલ જે છે આખો, એની અંદરમાં ત્રણસો થી ચારસો નાની મોટી મૂર્તિઓ જે છે હું તમને બતાવું છું. અત્યારે જો ફાઇનલી ટચ આપવામાં આવી રહ્યો છે, તમને એકથી એક તમને મૂર્તિઓ તમને જોવા મળશે, તો તમને જે સારી લાગે. જો દર્શક મિત્રો તમને અલગ અલગ મૂર્તિઓની ફાઇનલ ટચ હજી બાકી છે, હજી આખું જો તમે જોઈ શકો છો, પણ અત્યારે તમને ફાઇનલ ટચવાળી પણ મૂર્તિઓ અમુક તમને જોવા મળશે, કારણ કે અત્યારે જે મૂર્તિઓ જે છે જેટલી બની છે એ બધી જ મૂર્તિઓ ખરેખર કલરફુલ મૂર્તિઓ છે અને તમને એકથી એક ભૂલશો એવી સરસ મજાની મૂર્તિઓ જો અત્યારે બની રહી છે. અત્યારે કારીગરો કામ પણ અત્યારે કરી રહ્યા છે. તો હું તમને આખો એક ફાઇનલી ટચ તમને હું બતાવું છું અત્યારે. જો અલગ અલગ તમે જોઈ શકો છો, જો એમની કલરફુલ મૂર્તિઓ અત્યારે બની ગઈ છે મિત્રો. ફાઇનલ ટચ જ બાકી છે, હવે સાત દિવસ બાકી છે. તો તમે મૂર્તિઓ જો તમારે ખરીદવી હોય તો તમે અત્યારે પણ તમે ચોઈસ કરી શકો છો. અને અલગ અલગ જો મયુર આકારની પણ છે.
અંદર અંદર બુકિંગ થઈ ગઈ છે બધી જે માંડેલી છે.
હે જો મિત્રો અમુક અમુક તો બુકિંગ પણ થઈ ગયું છે, તો તમે પણ જો લેવી હોય તો તમે પણ આ બુકિંગ કરાવી જાઓ, નહીં તો વહેલાસર તો તમને પણ સારી મૂર્તિ મળશે. જો અલગ અલગ સ્ટાઇલની મૂર્તિઓ તમને જે બતાવું છું, જો તમે જોઈ શકો છો, જો અલગ અલગ મૂર્તિઓ જે છે ખૂબ જ સરસ મજાની મૂર્તિ છે. તમને અહીંયા વાંકાનેરમાં તમને સારામાં સારી મૂર્તિ મળી જવાની છે. જો અલગ અલગ તમને બતાવું છું મૂર્તિઓ, જો ખરેખર તમને મૂર્તિ એક જો અને એક ભૂલો એવી સરસ મૂર્તિ આ બનાવી રહ્યા છે. મિત્ર કેટલા વર્ષથી બનાવો છો તમે આ?
આ તો ઘણા ટાઈમથી બનાવી.
હા, એટલે આમાં કલર જે લઈ આવો છો એ ક્યાંથી? આ ફ્લોરોસન બધા ફ્લોરોસન વાપરો છો ને કલર બધા?
આગ્રાના કલર.
હે, આગ્રાનો?
આગ્રાનો.
હે, હા, જો આગ્રાનો કલર લઈ આવે છે અને બધા કલરફુલ બધા કલર હોય છે. તમે કઈ જ્ઞાતિના છો?
અમે છે મારવાડી.
મારવાડી છે. જો ત્યાંથી અહીંયા આવે છે. ક્યાં ગામ તમારું? ગામ કયું તમારું? ચોટીલા. જો ચોટીલાથી બધા મિત્રો આવે છે અને અહીંયા આવીને પોતે જો આ મૂર્તિઓ બનાવે છે. ખરેખર ખૂબ સરસ મજાની મૂર્તિ હોય છે. અહીંયા લગભગ એકાદ મહિનોથી અગાઉ આવી જાય છે. શું જો અલગ અલગ મૂર્તિઓ તમને મિત્રો બતાવું છું, જો આપ જોઈ શકો છો.
જોઈએ એવી મૂર્તિ તમને મળી જાય.
હા, અહીંયા તમારે જેવી જોઈ એવી મૂર્તિ તમને મળી જશે મિત્રો. જુઓ મિત્રો, ખરેખર મૂર્તિ તમારે જોવા જેવી છે અને તમને ચોઈસ કરવા જેવી મૂર્તિઓ જે છે. જો આપને અલગ અલગ મૂર્તિઓ હું બતાવું છું. જો આખી મૂર્તિથી ભરપૂર આખો પંડાલ છે એમનો. હજી આ ફાઇનલ ટચ હજી આપી રહ્યા છે. એટલે તમારે જો કોઈ બુકિંગ કરાવવું હોય મૂર્તિનું,
આટલા વર્ષથી અમારા બાપ દાદા કરતા આવ્યા, અમે ડાકોરથી.
જો આ બેન પણ, તમે પણ આ મૂર્તિનું ટચિંગ ને એ બધું કરો.
આ મૂર્તિનું જ કામ કરીએ અમે દર વર્ષે, આ મૂર્તિનું જ કામ કરીએ. બાપ દાદા અમારા આખી જિંદગી આમાં કાઢી બાપ દાદા.
હે, વાહ,
હા, એટલે હવે આ પડદા અમે કર્યા રાખીએ, મથિયા રાખીએ, અમારાથી થાય એવું કર્યા રાખીએ એમ. કોઈ પણ છોકરા છે, બીજા છે, રાત દી કર્યા રાખીએ.
હે હે હે, વાહ,
બાર મહિના સુધી પાછા મથિયા રાખીએ એટલે થાય.
ના ના, સરસ સરસ. ના, હે હે, જો આ એમનો બીજો એક પંડાલ છે.
મહેનત તો કરવી પડે, આમાં મહેનત બહુ ઘણી બધી.
આની અંદરમાં નાની લગભગ દોઢ ફૂટથી બે ફૂટની, અઢી ફૂટની, ત્રણ ફૂટની, હા, અલગ અલગ અહીંયા પણ એમની મૂર્તિઓ જે છે તમને જોવા મળે છે. એટલે તમારે જે આમ તો પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બનાવતા છો ને? પ્લાસ્ટ, હા, એ બરાબર છે.
ઓગળી જાય પાણીમાં, તમારે પૂરું થઈ જાય.
એટલે અહીંયા પણ જો અલગ અલગ મૂર્તિઓ છે, એટલે તમને જો સિલેક્શન કરવું હોય તો તમે આવીને અત્યારથી સિલેક્શન કરાવી શકો છો અને તમારી ચોઈસ મુજબની મૂર્તિ તમને વ્યાજબી ભાવે પણ અહીંયા મળશે તમને. જો આ એમનો આખો પરિવાર જે છે પોતે અહીંયા આવીને એકાદ મહિનો બધા સાથે રહીએ છે અને મહેનત કરી અને પોતાની કલા કારીગરી દ્વારા પોતે કમાણી કરે છે અને વ્યાજબી ભાવે મૂર્તિઓ અહીંથી પણ તમને મળી જવાની છે. એટલે તમને જો આખો બતાવું છું એરિયલ વ્યૂ. અમારા વિશીપરાની અંદરમાં પણ આ મૂર્તિ મૂકવામાં આવશે પંડાલમાં, જે આપ જોઈ શકો છો. વિશીપરાની અંદરમાં આ મૂર્તિ મૂકવામાં આવશે, જે આપને બતાવું છું. દર્શક મિત્રો, આપણે જો આ મૂર્તિઓનું કામ અત્યારે ચાલુ છે, હું આપને બતાવું છું અલગ અલગ જે કલરમાં અને અલગ અલગ જે સ્ટાઇલમાં જે છે ગણેશ ભગવાન, કારણ કે ગણપતિને માનવાવાળો વર્ગ ખૂબ જ મોટો છે અને એને જે મૂર્તિઓ જે છે કલાત્મક એ કેવા પ્રકારની છે એ હું આપને જરા બતાવું છું કે તમને ખ્યાલ આવે દર્શકોને કે આપને કેવા પ્રકારની મૂર્તિઓ લેવી છે અને કેવી મૂર્તિઓ લેવી છે. એના માટે થઈને હું એક આખો આપને નજારો બતાવું છું. નાના મોટા વિરાટ અને જે મોટી સાઈઝના છે એ પણ હું આપને બતાવું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે, કારણ કે અત્યારે આખરી ઓપ અત્યારે આપવામાં આવી રહ્યો છે. જો આપ જોઈ શકો છો, અલગ અલગ જે ગણેશ ભગવાન જે છે એને અત્યારે કલર પણ કામ ચાલુ છે. જો આપને હજી તો આ ફાઇનલ ટચ છે, કારણ કે હજી સાત દિવસની હજી ગણેશ ચતુર્થીને વાર છે. તો અલગ અલગ ગણપતિ બાપા અત્યારે જો બની રહ્યા છે, તો કેવા ગણપતિ બાપા બનાવે છે અને કેવી રીતે બનાવે છે એના વિશે પણ આપણે માહિતી લઈશું. તો આપણે જે કારીગરો જે છે, જે અહીંયા બનાવી રહ્યા છે, એની પાસે આપણે જઈને વિગતવાર આપણે બધી માહિતી આપણે મેળવવાના છીએ. જો આપને પહેલાં હું બતાવી દઉં છું કે અલગ અલગ ગણપતિ બાપા જે છે એ કેવા છે. જો આપને બતાવું છું, હજી ફાઇનલ ટચ હજી બાકી છે. જો આપ જોઈ શકો છો, જો અલગ અલગ ગણપતિ બાપા બનાવે છે. જો અત્યારે કારીગરો હજી કામ ચાલુ છે હજી. જો આપ જોઈ શકો છો, જો કારીગર અત્યારે જો કામ કરી રહ્યા છે, અલગ અલગ કલરથી અત્યારે બધું જ એની અંદરમાં ફાઇનલ ટચ આપે છે હજી, કારણ કે હજી ઘણું બધું કામ હજી જો આપ જોઈ શકો છો કામ બાકી છે. શું તો મિત્રો આ ટચ કરી રહ્યા છે. જો આ બધું અલગ અલગ હું આપને બતાવું છું, કેટલા સરસ કલરફુલ. જો આપ એની પાઘડી પણ તમે જુઓ, સરસ મજાની પાઘડી જે છે. અલગ અલગ ગણપતિ બાપા જે છે. શું જો આપણે એમના મિત્ર જે છે એમની પાસે જાય છીએ આપણે. હા, તમે ગણેશ બનાવવાનું કેટલા વર્ષથી બનાવો છો અને કેવા કેવા બનાવો છો એના વિશે જરા કહેશો તમે અમને?
આપણે ગણેશ જિંદગી આમાં જ નાનસી બચપન મૂર્તિનું જ કામ કર્યું આપણે.
હમ
અહીંયા વાંકાનેરમાં આપણે પંદર વીસ વર્ષ થઈ ગયા.
હા
વાંકાનેરની જનતાને ધન્યવાદ, આપણી મૂર્તિ આવીને લઈ જાય છે.
હા
ખાસ તો આપણે જનતા માટે આ મૂર્તિ બનાવીએ કે બાપાની પૂજા એ કરે તો બાપાની મહેનત એ આપણે સફળ થઈ જાય, આપણી મહેનત આપણી મનોકામના પૂરી થઈ જાય, બાપા આપણે જેવું કામ કરીએ એવું મહેનત પ્રમાણે હવે આ મૂર્તિના પૈસા લેવાના ને કારીગરીની આપણે કિંમત લે, ખોટી કિંમત મૂર્તિની થવાની નહીં.
હા હમ બરાબર છે. હમ
ને તમારે જોઈએ એવી મૂર્તિ અહીંયા મળી જાય વાંકાનેરના હાઈવે ઉપર, નેશનલ હાઈવે ઉપર.
બરાબર છે, બરાબર છે. અમને એટલે કઈ સાઈઝ, કેવડી કેવડી સાઈઝના તમે બનાવો છો? ફૂટથી માંડીને કેવડા ફૂટના કે કેવડા બનાવો છો તમે ઘરે?
એક ફૂટથી ચાલુ થાય, બે ફૂટ, ત્રણ ફૂટ, પછી આપણે ગ્રાહક જેવી મૂર્તિ માંગે આપણે એ પ્રમાણે આપણે લાવી દઈએ.
હા હા
દસ ફૂટની, આઠ ફૂટની.
હા
આપણે અત્યારે તો સાત ફૂટની મૂર્તિ છે, પાંચ ફૂટની છે, એક ફૂટની છે, બીજી બારસી આવે.
હા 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 હા
પણ વધુ અહીંયા મૂર્તિ આપણી આગળ રાજુભાઈ વાંકાનેર હાઈવે ઉપર મેન રાજુભાઈ કારીગર પેન્ટર.
હમ હા બરાબર છે. અને અત્યારે કેટલીક મૂર્તિઓ તમે બનાવી છે અત્યારે તમારા જે પંડાલ જે છે એની અંદરમાં?
અત્યારે આપણે ભંડાર છે અહીંયા ત્રણથી ચાર બધા કુટુંબ.
એમને એટલે ટોટલ કેટલી પચાસ સાઠ મૂર્તિઓ હશે કે સો કે કેટલી?
ના, ચારસો મૂર્તિઓ નાના મોટી થઈને ચારસો
કેટલી? ચારસો? ઓહો, નાની મોટી ચારસો મૂર્તિઓ અત્યારે છે.
ચારસો મૂર્તિ. હા
એટલે વાંકાનેરની અંદરમાં દર વખતે જે ભાવિ ભક્તો છે જે એ વધારો થતો જાય છે ને આમ?
હા, વધારો થતો જાય એ લોકોને. પહેલા અમે શરૂઆતમાં અહીંયા નાની મૂર્તિ લાવ્યા હતા એકસો એક, પછી આપણે દોઢસો કરી, બસો કરી, અઢીસો, એમ પચાસ પચાસ નંગ વધી ગયા.
હા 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 હા
તો એમાં વીસ પચીસ નંગ વધી જાય પાછા, એટલે તો આપણે ભાવ ન લે, પાછા આપી દઈએ.
હા
હું કોક બિહાર બાપાને તો વિધિ થઈ જાય, એમની પવિત્ર થઈ જાય.
હા, બરાબર છે. હા
હું આપણી મૂર્તિ અહીં થઈ જાય એટલે પવિત્ર થાય તો આપણી મહેનત સફળ થાય.
હા, બરાબર છે, બરાબર છે.
પણ ધન્યવાદ એ વાંકાનેરની જનતાને, એટલે આવીને લઈ જાઓ.
હા હા હા,
બસ તમારે આપણી મૂર્તિ છે, બાપા તમારું ભલું કરશે ને અમારી મહેનત કરીએ તો અમારું સારું કરશે બાપા. પણ તમે આવીને લઈ જાજો અહીંથી મૂર્તિ, ફર્સ્ટ નંબર મૂર્તિ રાજુભાઈ, આટલી વિનંતી આપણી.
ના ના સર, હા, ભલે ભલે, રાજુભાઈ, ચોક્કસ. હવે જો અલગ અલગ જો મૂર્તિ છે રાજુભાઈની, અને રાજુભાઈનું ખરેખર મૂર્તિની અંદરમાં નામ છે અને એવું એમનું કામ છે અને પોતે ધાર્મિક માણસ છે. તો તમે મિત્રો આવીને ખરેખર એકવાર મૂર્તિઓ એમની જોવા જેવી છે. ફાઇનલ ટચ અત્યારે આપી રહ્યા છે, હજી સાત દિવસ બાકી છે, તો તમે એકવાર આવીને તમે ખરેખર એક મુલાકાત લ્યો તમે. દર્શક મિત્રો, અહીંયા પણ આખો જો અલગ અલગ જે પંડાલ જે છે એમાં અહીં પણ એક પંડાલ જે છે જે મૂર્તિઓ અત્યારે બની રહી છે, જે હું આપને બતાવી રહ્યો છું કે જે ખરેખર અલગ અલગ જે નેશનલ હાઈવે ઉપર જે બધા પંડાલ જે છે એમાંનો એક પંડાલ અહીંયા પણ જે છે, જે અત્યારે જો ફાઇનલ ટચ આપી રહ્યા છે. શું તમે જોઈ શકો છો? આપણે જે મિત્ર જે છે, શું નામ તમારું મિત્ર? જરાક આ બાજુ આવી જાઓ.
ભલાભાઈ.
ભલે, હા ભલે ભાઈ, કેટલા વર્ષથી આ બધું કરો છો મૂર્તિનું એનું તમે?
આ ઓછામાં ઓછા બસો વર્ષ પહેલા કરી છે, બસો વર્ષથી.
એટલે તમારા બધા પેઢીઓથી બધા કરતા હે?
હા, તે દિવસથી કરતા જ આવે મૂર્તિનું કામકાજ.
હા, અને વાંકાનેરમાં કેટલા ટાઈમથી કરો છો તમે આ બધી?
વાંકાનેરમાં દસક વર્ષ થઈ ગયા.
હે, એટલે આ વખતે તમે કેટલી મૂર્તિ લઈને આવ્યા છો આ વખતે?
હા, આ વખતે એકસો ને પચીસ મૂર્તિ છે.
હે, બરાબર બરાબર છે.
હા,
એટલે નાના સાઈઝથી તે બધી અલગ અલગ સાઈઝની બનાવતા હશો ને?
બધી નાની મોટી સાઈઝ બધી મળી જશે, બધી બધી મળી જશે.
બધી મળી જશે ને? જો અહીંથી પણ તમને અલગ અલગ સાઈઝની બધી મૂર્તિઓ મળશે, તો તમે પણ અહીંયા આવીને પંડાલની મુલાકાત લઈ શકો છો. અને સાત દિવસ બાકી છે તો તમે પણ મૂર્તિની બુકિંગ કરાવી શકો છો. જો અલગ અલગ આપને બતાવું છું.